સુરતના કાપોદ્રામાંથી ગઈકાલે ગુમ થયેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. કર્મનાથ મહાદેવ મંદિર પાસેથી બાળક ગુમ થયું હતું. ગુમ થયેલા બાળકનો તાપી નદીમાંથી મૃતદેહ મળી આવ્યો. કાપોદ્રા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ હાથ ધરી છે. તો સુરતના કાપોદ્રાની આ ઘટના છે. ગઈકાલે ગુમ થયો હતો આ બાળક અને આજે આ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પરિવારમાં શોકની લાગણી જોવા મળી રહી છે. કર્મનાથ મહાદેવ મંદિર પાસેથી બાળક ગુમ થયું હતું. તો ગઈકાલે ગુમ થયેલા બાળકનો આજે મૃતદેહ મળી આવ્યો છે. તાપી નદીમાંથી આ ગુમ થયેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો. કાપોદ્રા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ધ્રુવ છે ફોન લાઈન પર. ધ્રુવ, શું આખો આ મામલો સામે આવ્યો છે?
કાપોદ્રા વિસ્તારની ઘટના છે અને વહેલી સવારે એક બાળક ગુમ થયો હતો. ગુમ થયા બાદ બાળકની ભારે શોધખોળ પરિવાર દ્વારા કરવામાં આવી હતી અને શોધખોળ દરમિયાન જે કર્મનાથ મહાદેવ મંદિર છે તેની પાછળથી બાળક જે છે ગુમ થયું, ત્યારબાદ તે તાપી નદી પાસેથી બાળકની ડેડ બોડી મળી આવી હતી. એટલે જે રીતે બાળકનો મૃતદેહ મળી આવ્યો છે તેને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે અને બનાવની જાણ કાપોદ્રા પોલીસ મથકમાં કરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલીને હાલ તો તપાસ હાથ ધરી છે. પોલીસે હાલ તો આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ જે રીતે બાળક અચાનક ગુમ થયું ત્યારબાદ ડેડ બોડી મળી આવી છે અને મૃતદેહ મળી આવ્યો છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. એટલે હાલ તો પોલીસે આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. જી.
ધન્યવાદ ધ્રુવ.